બાપુ કે
ઇનામ કાઢવાનું છે હવે સારું.
ઇનામ કાઢવાનું છે. એક આવી લાઈટ નીકળી જો કરતા લાઈટ કેતા બેટા. તો મિત્રો આ એક બંદૂક મને લાગી, આ ગિફ્ટ બધા ગિફ્ટ મને કે લાઈટ તો થતી નથી, આ બંદૂક મને એવું લાગે. ચાલો તો મિત્રો આપણે પનીર ખાઈ લઈએ, કારણ કે રમેશભાઈનું આમંત્રણ હતું, પણ રમેશભાઈ એવું કહેવા માંગે છે કે વિડીયો ઉતારતા નહીં. આજે શું કેવું તમારે?
ના ના, વિડીયો તો ઉતરે તો.
ઉતરે કે વિડીયો ઉતરે આજ ભલે ફટાકડો ફોડવાનો છે. હાલો તો આપણે લોકેશન પર જાય, ફટાફટ લઈ જાઓ અમને. લાઈન છે હો લાઈન. હું વાત કરે?
એ સાનું માનું ઘે ખાય છે.
ઘરના ખાવાનું દીધું નહીં.
અચ્છા ને આ ટાઈમની લઈએ તો ભૂલ છે, પણ હું ટાઈમ વાળી ભૂલી જતો કેટલી.
તો
તો રામ રામ હાઉજુને સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગની અંદર. હાથમાં મારા કાતર છે, કારણ કે અહીંયા મારી પાસે દોરી છે અને અહીંયા અમે ઝાડ બાંધવાનું ચાલુ કર્યું, કારણ કે બકરા છે ને એ રીંગણી ઉપર બાત કરી રહ્યા છે. હું કેવું ગોટ?
સાચી વાત છે ભાઈ રાવ સાહેબ.
સવારમાં 8:30 વાગે તમારું કામ ઉત્તમ છે, મને લાગ્યું એવું રીંગણાને બસાવવા હાટું. ચશ્મા કાઢ નાખ તો થોડુંક વધારે સારું લાગે
હાલ લેવો રાહુલભાઈ પછી.
એમની. આપણે પછી અમિતભાઈની દુકાને પહોંચી જાય તો એને કે પાર્લે ખાવાનું ચાલુ કર્યું. તો આમાં તને શું નવીન લાગ્યું? એને કે પાર્લે તે સડાયું.
Old is gold, old is gold.
હે Parle મિત્રો હું શાખું વળી હે?
17 થી માંડીને 7 બિસ્કિટ સુધીની સફર.
હા પેલા મિત્રો પાર્લેમાં 17 બિસ્કીટ આવતા, હવે કેટલા?
અત્યારે લગભગ 11 જેટલા હતા. કાં અમિતભાઈ, દુકાનદારને વધારે ખબર હોય.
11 બગિયાર આવે? 11 મિત્રો બિસ્કીટ આવે, પેલા 17 આવતા.
શું લાગ્યું?
તો હું હાલે એને કે કેટલા થઈ ગયા?
કામ તો ચાલુ જો ને,
5
6 થઈ ગયા ભાઈ.
100 થઈ ગયા? હા 100 થઈ ગયા. તો શું છે નવીનમાં?
કેમ ભાઈ, હવે તો એ વતન પકડી લીધું એટલે ટાઈમ નો તને
ટાઈમની લઈએ તો ભૂલ છે, પણ હું ટાઈમ વાળી ભૂલી જતો કેટલા છે.
તો
તો હું તમે બિસ્કિટ ખાવાનું ચાલુ કર્યા ટોસ્ટ, તો પછી ખાવાનું નહીં ભાવે કે મોડું કઈ આયોજન છે?
ઠેકાવી દઈએ ને ભાઈ. હવે કંઈક કરીએ હવે સાંજે 8 વાગ્યા પછી કંઈક મુલાકાત લઈએ સ્ટોરીમાં, તમે બધા આવો
એવું છે. એટલે આયોજન છે મિત્રો, આપણે એક પ્રોગ્રામ બેઠો છે રાતે પનીરનો લાટી ગામમાં.
કંઈક નવા મિત્રો સાથે. હમણાં તો બધું આ મકાનનું કામકાજ ચાલુ છે ભાઈ,
આ પાંઢા રેતીને આવી ગયું, કારણ કે આપણે આ મકાનમાં બીજો ઉપર માળ લેવાનો છે, કારણ કે એન કે ભાઈનું સ્પેશિયલ ના શું કહેવાય હોમ ટાઉન બનાવવાનું છે, ઓફિસ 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 એટલે ઓફિસ બનાવવાનું છે ઉપર, કારણ કે પછી મેનેજમેન્ટ બધું થતું નથી એન કે ભાઈ, એટલે ઓફિસ બનાવવાનું છે.
બનાવીએ હવે થોડું નાનું મોટું ભાઈ.
ને રાતે મિત્રો આપણો પ્રોગ્રામ છે પનીરનો, એટલે હું ને એન કે તો જવાના છે, પણ બીજા બે છોકરાને ઇન્વિટેશન આપવાનું છે. કોણ આવશે આગળ મુલાકાત કરીને. બાકી શું છે, ચા બા પીએ તો બીજું તો ચા ને ટોસ ને હું વાત કરી.
ચા આવે છે હમણાં ભાઈ. એ સાનું માનું ઘે ખાય છે.
ઘરના ખાવાનું દીધું નહીં.
અચ્છા ને આ બધા
આને ભાઈ ભેગા, ભાઈ ભેગા જ હોય ને.
એવું છે. અને તારે?
મારે તમારે ભેરો.
તો મિત્રો આપણે લાટી તો જાય, પણ આ છોકરાને લાટી ન થાવું અને જાઉં પિક્ચર જોવા પુષ્પા 2.
કેના ભેગો જાય ભાઈ આવા પિક્ચર જોવા?
ભડવો માણસ
એ મોઢું દેખાડ.
ભડવો નો કે ખદડો કે ખદડો.
ફેમિલી દેખતી હે.
બાપુ જમીને આવ્યા કે બાકી છે? પનીર હું હાલે પનીર ખાઈ લેવું એમ ને તારે પછી?
પનીર છે કે બધને
આ બાપુ હરમાતો હતો એટલે મેં કીધું, બીજું કઈ નહીં. એટલે હવે તો ખાઈ લેવું એમ ને છોકરાનું બધાને. ચાલો તો મિત્રો, આપણે પનીર ખાઈ લઈએ, કારણ કે રમેશભાઈનું આમંત્રણ હતું, પણ રમેશભાઈ એવું કહેવા માંગે છે કે વિડીયો ઉતારતા નહીં. હજુ શું કેવું તમારે?
ના ના, વિડીયો તો ઉતરે તો.
ઉતરે કે વિડીયો ઉતરે આજ ભલે ફટાકડો ફોડવાનો છે. હાલો તો આપણે લોકેશન પર જાય, ફટાફટ લઈ જાઓ અમને. તો ફાઇનલી મિત્રો, આપણે લાટીની હિમમાં પૂગી ગયા છે. પનીર જેવું કંઈક આયોજન છે. શું કેવું પડે? શું બને?
પનીર હો.
શું વાત કરે? આમાં તો ડુંગળી દેખાય મને. તો અજયભાઈની એકને મરદનું ફાડી છે ને ટાઈટ નથી લાગતી, બાકી બધા તો કોટુમાં છે. અને મેં તો ડબલ કોટ પહેર્યા. અને જે સ્પોન્સર છે આપણો જે રમેશ બારેબર હોઈ ગયો છે, હરમ થોડીક વધારીને. બાપુ શું છે, ખાઈ નાખવું કે એવું છે?
હો.
ને આપણા કારીગર છે સ્પેશિયલ લાટીના. શું નામ છે ભાઈ તમારું? પરેશભાઈ સ્પેશિયલ કારીગર આપણા છે મિત્રો. અને આ પરેશભાઈ છે એ તાપણું કરવા આવ્યા
તમારે જીએસએલ ના.
અને આપણા જે રમેશભાઈ સ્પોન્સર. તો મિત્રો, હવે છે ને પનીરનું શાક બને પછી તમને હું બતાવું. બાપુ કે લાઈન છે હો, લાઈન આવવા દે બધાને. હા, મરી ગયા તો ઉડાડે હો ગાડી. એ પાવર બેંક છે ને કિશન?
એક ખોલ દો એટલે 20 નાખ દી.
હાલા ખોલ હવે. બે તો લાઈટો નીકળી મિત્રો આ બોક્સમાં.
ઇનામ કાઢવાનું છે હવે સારું.
ઇનામ કાઢવાનું છે. એક આવી લાઈટ નીકળી જો. કરતા લાઈટ કેતા બેટા. અરે ખોલ ફટાફટ, હું નીકળી આમાં ગઈ. જો આ એક લાઈટ નીકળી મિત્રો, એક ઓલું કિશન નીકળ્યું. અને હવે આપણે ચેક કરીએ કે ઓલું કિશન છે ને. એક મિત્રો આ કિશન નીકળ્યું, એ કાકાના હાથે. હવે આમાં હું ખુલે ઈ જોઈએ આપણે. કાકા, અરે ખોલ, હું નીકળ્યું આમાં શું છે? આ મિત્રો ફૂલ રેકેટ છે. હલો તારા છોકરાને દઈ દી. હાલ હવે આમાંથી હજી એક ખોલ.
હવે બસ લે.
કેટલી ખુલી? ચાર. તો હજી બે ખોલ ને. ચોકલેટ એમ તો નીકળે, આમાં ખાવાની વસ્તુ આવે મિત્રો. ખાવી તમારે ચોકલેટ કે માવો ખાવ?
ના, માર માવો ખાવ.
હાલે હાલ, લાઈટ નીકળવી જોઈએ હજી. હું રમેશ કાકા મુંજાણા, હું જઈ ગયા. રમેશ કાકા બોલતા નથી કે ધર્માઈ ગયા. ખોલ ખોલ હાલ ફટાફટ. હું જરા કોતરા.
ખબર નથી, પહેલી વાર. આમાં કંઈક નીકળશે.
હાલ હાલ ખોલ ખોલ.
કેટલામું ગિફ્ટ છે આ? પાંચમું છે ને? પાંચમું શું નીકળું? આ હું કંઈક નીકળું. એલા એ લાઇટ વાળો એક કાઢ દે ને, હજી બે લાઇટો થઈ ગયા, હજી એક લાઇટ કરવાની.
આ તો એક ખોલ્યું હલે.
શું છે આમાં? આવા જ નીકળ્યા દીપડા ને દીપડી.
તો ઓલું છે ને એટલે ખાવાનું નથી.
મિત્રો અહીંયા આપણે બેને આખી ખાલી કરી આ છે ને ઇનામનો થઈ ગયા વિતરણ. લાઇટ મળે તો જ, બાકી નાખ દે ભાઈ આમાં અંદર. ગિફ્ટ મિત્રો તમે જોઈ શકો છો. જાય યાર, બે લાઇટો છે હજી એક, કારણ કે ત્રણ નાના નાના છોકરા છે તો ત્રણેયની એક એક દેવી પડે ને. મળી ગયા લાઇટ? લે આ તો બધી ભરાઈ ગયા, મને લાઇટ મળે એવું લાગતું નથી મને. તો સાથે આ છેલ્લો એક ગિફ્ટ ખોલી રહ્યો છું હું, જોયા આમાં હું નીકળી. અર્જુન કાકાએ પસંદ કર્યો આ ખોખું. એ માં શું છે? બંદૂક મિત્રો, બંદૂક છે બંદૂક. તો મિત્રો આ એક બંદૂક મને લાગી આ ગિફ્ટ, બધા ગિફ્ટ મને કે આ લાઇટ તો થતી નથી, આ બંદૂક મને એવું લાગે કે થોડીક કાયમની છે, ફોડીને ચેક કરીએ. છે તાકાત વાળી, બંદૂકની ગોલી ગોતવા આવી જાય. તો ગિફ્ટ પૂરા થઈ ગયા, હાલો વાડીએ મળીએ. તો સાથીઓ ફાઇનલી મતલબ આ બ્લોગમાં આટલું જ હતું અને કેવી મજા આવી જરી ખાસ તો કોમેન્ટમાં કરજો. અને આના પછી કીવાનો આપણે પ્રોગ્રામ કરવો નેક્સ્ટ સન્ડે, એ પણ જરીક સજેસ્ટ કરજો. ને અત્યારે રાતના થઈ ગયા છે I think 9, 9:30 ને ટાઈટ પણ લાગી રહી છે. હું અત્યારે બીજો એક વિડીયોનું પ્લાનિંગ અથવા તો શૂટ કરવા જાઉં છું, પણ એ તો ઠીક છે, તો પણ નેક્સ્ટ અપકમિંગ વ્લોગ્સ વિડીયોઝમાં આવશે, ચેલેન્જ વિડીયો કરવા જાઉં છું. અને ખાસ વાત તો એ છે મિત્રો કે આના પછી કેવાનો પ્રોગ્રામ કરવો એ જરીક કમેન્ટમાં લખજો અને કેવી મજા આવી આ વ્લોગમાં એ જરીક કોમેન્ટ સેક્શનમાં લખજો. ધન્યવાદ.